બધી તબલ એમ થાય, આપણા આમ આંખમાં આંસુ આવી જાય કે આપણા નિરાધાર છે એટલે કાંઈ કરી શકતા નથી ને એમ. બીજાને ભેગું જમવું, હાથમાં માવતર થાય ત્યાં સુધી એમ. પણ આપણા હાથમાં કંઈક ધંધો હોય તો આપણને એમ થાય કે ના ના આપણું ગુજરાન હાલી શકે.
હમ
એટલે બધી તબલ આપણેથી મનમાં જ બધું થાય, કોઈ વ્યવસ્થા આપણે માં જ ન થઈ શકે.
ના ના, બિલકુલ સાચી વાત છે.
બધાને જોઈને આપણે આમ રડવું આવી જાય એમ કે આપણે આ શું કરીશું એમ.
હમ
જિંદગી આખી બેકાર ગણાય ને એમ. માવતર ત્યાં સુધી આપણે ગજરા આવે, પણ આપણા હાથમાં ધંધો જ કાંઈ ન હોય તો બીજું શું થાય છે?
કેમ છો કાકા?
સારો
શું નામ છે કાકા તમારું?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ. શું વેચો છો કાકા અહીંયા?
માવા વેચું તો ને હાલી શકું નહીં ને બીજો માલ રાખી શકું નહીં.
એટલે શું તકલીફ પડે છે કાકા?
આ માવા હોય તો માવા એમનું રાખવા પડે, ઘરે પલળી જાય, બહુ વેપાર ન થાય.
હમ હમ
બીજો સામાન હોય તો કંઈક ધક્કા એવું થાય ને એમ.
હમ
ગાડી માથે બેહીને હાલું, હાલી શકતો નથી.
એટલે ગાડી ઉપર જ આવી રીતે માવા વેચો છો?
આ રીતે ગાડી માથે વેચું અને હાલી શકતો નથી કાંઈ નહીં.
હા હા. ચાલી નથી શકતા?
ને મારે વેલંજા બીજા ભેગો રહો, માવતરની બધા દેહમાં છે.
તો ક્યાં રહેવાનું કાકા તમારું? હા હા.
એમ ત્રણનો પરિવાર છે, એક બેન છે એ હારે હોય ગઈ.
તો કેટલા સમયથી આ જ રીતના તમે મહેનત કરો છો કાકા?
હા, મહિના દોઢ મહિનો થઈ ગયો. માવાનો ખાલી વેપાર થાય, બીજો કાંઈ નથી થતો.
હમ તો કાકા, આજે તમે મહિના દોઢ મહિના આવી રીતના તમે વેપાર કરો છો, તો આ ચોમાસાની અંદર બહુ બધી તકલીફ નહીં તકલીફ નહીં પડતી હોય?
અને હા, એટલે પૂરેપૂરે પડે માવાનો પૂરો વેપાર ન થાય, બરાબર. અને ઝાઝા બનાવી ન હોય અને માવા પલળી જાય, કોઈ સામાન રહી ન કે આપણે ગાડીમાં કેટલોક રહી શકે.
અને કાકા, તમે કીધું કે તમે ચાલી નથી શકતા, તો તકલીફ શું છે?
પહેલેથી મને નાનપણમાંથી બાળ લોકોને આંચકો આવી ગયો હતો, એમાં જ સારું થયું નહીં. એટલે બેઠા બેઠા એમનું હાલતો થઈ ગયો. એમનો દવા બહુ કરાવી અને એ આંચકાના કારણે કે ભાઈ સારું તમને થાય નહીં.
અને પરિવારમાં કોણ કોણ છે કાકા?
મારા બા બાપુજી હું ને એક મારી બેન, બેન હારે હોય ગઈ. એ મારા બા બાપુજીને ત્યાં દેવામાં છે.
અને અહીંયા તમે કોની ભેગા રહ્યો છો?
અહીંયા મારા કાકાના દીકરા મોટા બાબા ભાઈ છે, એને ભેગો જમવું છે.
હમ તો કાકા, આજે તમે જે રીતના મહેનત કરો છો તો એમાં તમે કેટલો રૂપિયા કમાઈ જાઓ છો?
અત્યારે તો સો બસો માવા વેચાય છે, એટલે દોઢસો વેપાર થાય. પણ બીજો કાંઈ સામાનનો એટલે ઝાઝો વેપાર તો ન થાય.
હમ
દોઢસો બસો વેપાર થઈ જાય આમનો. કારક વરસાદ હોય તો ન થાય, એટલે મારે ઘેરે વહી જવું પડે, બીજો સામાન ન રહે એટલે માવા સારો હોય તો વેપાર થાય.
હમ એટલે સૌથી વધારે તો વરસાદમાં વધારે તકલીફ પડે.
વરસાદમાં બહુ તબલ પડે. આ ગાડી મારી પાસે નહોતી, એ અમારા ગામમાં એક ભાઈ દાતા હોય એને આપી છે કે તમને હું ગાડી એક કરાવી દેવા, તમારે આગળ પાછું જવું હોય તો સારું પડે.
હા.
એટલે તમારી પાસે આ ગાડી પણ નહોતી, તો ત્યારે કઈ રીતના બેસતા હતા તમે?
નહીં, પહેલાં સાયકલ લઈ દીધી, સાયકલ એક મળી છે.
હા હા. અને કાકા, મૂળ તમે ક્યાંના?
મૂળ અમારું ગામ લીંબડિયા, ગઢડા તાલુકો, જિલ્લો બોટાદ.
હા હા. અને અહીંયા સુરત મહેનત કરવા માટે આવ્યા છો.
હા
બહુ સારી વાત કહેવાય છે કાકા, આજે તમે દિવ્યાંગ છો, ચાલી નથી શકતા, છતાં પણ તમે રોડ પર મહેનત કરો છો, બહુ સારી વાત કહેવાય છે કાકા.
હા
આજે વરસાદની અંદર પણ તમે મહેનત કરો છો એ બહુ મોટી વાત છે.
હા. એ તો આ મારા કાકાના દીકરાને ધન્ય દેવો જોઈએ ને. મને ક્યાં આવી હું તને ગમમાં કેમ થાય લોજિંગ નથી લેતા એ ભાઈ, મારા મોટા ભાઈ છે, કુટુંબી કાકાના દીકરા છે.
હમ
કે તારે ધંધો કરીને તને દેહમાં તો હું ધંધો કાંઈ ન કરી શકીએ, દેહમાં દુકાનો જાય ગયો હોય એટલે આ વેપાર કરીને તને હું તને સહાય કરી કે જમવાના પૈસા નહીં લઉં.
હમ.
એ એ લાવ્યો.
ના ના, બહુ સારી વાત કહેવાય છે. અને હંમેશા તમારી જેવા લોકોને સપોર્ટ કરવો જોઈએ. આજે તમારે પણ મહેનત કરવી જ હોય છે, પણ આજે તમારી જેવા લોકો પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવા લીધે લાચાર પડી જતા હોય છે.
હા હા, એમ ધંધાનો વેપાર ન થાય ને, મહેનત આપણે કરતાય ન વેપાર થાય એમ થાય ને.
હમ હમ હમ. તો આજે અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે રાહત મળે?
મારે કાંઈ કેબિન હોય ને એટલે વરસાદના કારણે કોઈ જાતની બીજો સામાન અંદર રહી શકે, નકરા માવામાં કાંઈ ન થાય, એટલે મારા આમ બધો વેપાર થઈ શકે.
હમ હમ
આ વરસાદ હોય, તડકો હોય તો મારો ઉપાધિ મારો બધો સામાન રહી શકે અને આખો દી નિરાંતે ધંધો કરી શકે.
હમ. ના ના, બરાબર છે. એટલે મહેનત કરવા માટે કેબિન જોઈએ છે.
મહેનત કરવા માટે કેબિન જોઈએ.
પણ કાંઈ વાંધો નહીં કાકા, તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે તમારા માટે કંઈક એવી કેબિનની વ્યવસ્થા કરાવી દઈશું કે તમારે જે પણ વરસાદમાં તકલીફ પડી રહી છે મહેનત કરવામાં, એમાં રાહત મળશે. ઠીક છે કાકા, તમે બિલકુલ ચિંતા નહીં કરતા કાકા. તો દોસ્તો, હાલ અમે સુરત વેલંજા વિસ્તારની અંદર હતા અને આજે કાકાની મુલાકાત કરી. અને દોસ્તો, તમે દરેક લોકોએ જોયું હશે કાકા રોડ ઉપર કઈ રીતના મહેનત કરી રહ્યા છે. કાકા એક ગાડીના માધ્યમથી રોડ ઉપર માવા વેચી રહ્યા છે અને આ ગાડી પણ એમના ગામના લોકોએ કાકાને ભેટમાં આપી છે, કારણ કે કાકા પહેલાં સાયકલ ઉપર ચાલતા હતા અને એમના ગામના લોકોએ એમને એક સરસ મજાની વાહનની સુવિધા કરાવી દીધી, જેથી કરીને આવા લોકોને જે પણ આવવા જવામાં તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. અને કાકાએ કીધું એ પ્રમાણે કે હું ચાલી પણ નથી શકતો. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે કાકાએ કીધું એ પ્રમાણે કે મારા કાકાના છોકરાએ મને અહીંયા સપોર્ટ કર્યો છે એટલે હું અહીંયા સુરતમાં આવ્યો છું, કારણ કે ગામડે મારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નહોતો, પણ મારા કાકાના છોકરાએ મને અહીંયા કીધું કે તું સુરત આવી જા, હું તારી પાસે જમવાના પૈસા પણ નહીં લઉં અને હું તને અહીંયા સપોર્ટરૂપ બનીશ. તો દોસ્તો, હર હંમેશને જેવી રીતના આ ભાઈને એના કાકાના છોકરા સપોર્ટરૂપ બનીએ છીએ, એવી રીતના તમારી આસપાસ પણ જો આવો કોઈ દિવ્યાંગ લોકો હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો, કારણ કે આવા દિવ્યાંગ લોકોને પણ મહેનત કરવી હોય છે, પણ આજે આવા દિવ્યાંગ લોકો પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોય એના કારણે એટલી બધી તકલીફોનો સામનો કરતા હોય છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ દિવ્યાંગ વ્યક્તિને આપણે કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ કે આવનારા સમયમાં આ કાકાને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે, જે વરસાદમાં તકલીફ પડી રહી છે, એમાં બહુ મોટી રાહત મળે. તો અત્યારે આ કાકા માટે આપણે એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, હર હંમેશને માટે આવા મહેનતુ દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનજો.
તો દોસ્તો, ફાઇનલી કાકાની રિક્વાયરમેન્ટના એક હિસાબે કાકાને એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા કરી દીધી છે. અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોયું તો હશે કે કાકા કઈ રીતના રોડ ઉપર મહેનત કરતા હતા. કાકા પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહોતી અને ખાસ કરીને વરસાદમાં કાકાને બહુ બધી મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી. પણ હવેથી આ કાકાના રોજગારનું સેટઅપ થઈ જવાથી કાકાને આવનારા સમયમાં કાકા શાંતિથી મહેનત તો કરી જ શકશે, પણ પોતાની જિંદગીમાં મહેનત કરીને આગળ પણ વધી શકશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે અભિષેકભાઈ હસમુખભાઈ અઢિયા, જે રાજકોટના રહેવાસી. આજે એમના પૂરા પરિવાર તરફથી આ કાકાને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, તો આજે લાઈફ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ અભિષેકભાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજે દિવ્યાંગ વ્યક્તિને મહેનત કરવામાં જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળી છે. તો આજે લાઈફ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે.
હા,
તો કેવું લાગે છે આજે રોજગાર સેટઅપ થયા પછી?
આજ મારું દુઃખ બધું હળવું થઈ ગયું એમ. કાલે હજી મને ઉપાધિ હતી કે આ માલ વેચાય નહીં, વરસાદનું આમ બધું બગડે અને આપણે ક્યાંક જાવી તો આ તો આજ આવતો હતો ત્યાં ગાડીવાળો રિક્ષાના મારે ઊભી હતી, જે ટકો લાગ્યો એટલે મને વાગી ગયું સોલાણું આમ.
એટલે
એટલે આપણને એમ થાય કે આવી દશા છે આપણી એમ. પણ આજ મને મજા આવી કે આ દુઃખ બધું હળવું થઈ ગયું, આપણો માલ વ્યવસ્થિત વેચાય, ગ્રાહક રોડે નીકળે અને આપણે સાવચેત રહીએ છીએ. આજ મને આમ ખૂબ મજા આવી એમ કે બધું.
અને કાકા, આજે આ તમારા ચહેરા ઉપર શું થયું છે?
આજ કહું છું, રસ્તામાં આવતો હતો ને એટલે ગાડી મેં ઊભી રાખી હતી, ભાઈને રસ્તો પૂછતો હતો કે ગાડીવાળો શેઠ ટકોરો કે એનો વાંકનો મારો નહોતો, એ ઊભી રાખી એનો સાઈડના વેલા પડી ગયો છે, એટલે હું ગાડીમાં તો આમ નીમી ગયો એટલે સોલાણો, આમ કંઈ બીજો વાંધો નહીં થયો, ગાડી ઉપરથી પડી ગયો.
એટલે ગાડી ઉપરથી પડી ગયા હતા.
આપણે કાલે જે મને પીડાઈ હતી, પણ આજ મને વાગ્યું તો એમ આ આ દુઃખ યાદ આવી ગયું, આ સુખ મળી ગયું એમ, એ એ ભૂલાઈ ગયું આવ કે આજ આપણો માલ વ્યવસ્થા વ્યવસ્થા આપણે કેબિન મૂકી દીધું, સહાય હારી કરી, એટલે દુઃખ ઘણું મારું હળવું થઈ ગયું આજે એમ.
અને કાકા, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે અભિષેકભાઈ હસમુખભાઈ અઢિયા, જે રાજકોટના રહેવાસી છે.
હા
આજે એમના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનું રોજગાર મળ્યું છે.
હા,
તો તમે આજે અભિષેકભાઈના પૂરા પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો કાકા?
એનો તો હું આભાર વ્યક્ત કરું કે એનું ખોટું આખું પરિવાર સુખી રહે, આવું દાન કર્યા કરે અને ભગવાન ખૂબ એના માથે વર્ષે હારી આપે કે આ બધાને દાન કર્યા કરે, આમનું ઠેકાણા દાન કરે છે એ લોકો એમ, એની માથે ખૂબ ભગવાન કૃપા કરે, અમારા અપંગનું આવું કરે, એનું આવીને એવી સહાય કર્યા કરે અને એને સફળતા આપ્યા કરવાનું ભગવાન આખા પરિવારને.
Thank you so much, thank you so much.
આજ મને ઉમંગ જ એટલો છે કે ના ના આજ મને આમ આખો પરિવાર મળી ગયો એમ મને થઈ ગયું એમ. ઓલો માવતર દેહમાં હોય અહીંયા કોઈ છે નહીં, આજ મને એમ થયું આખો મારો પરિવાર મળી ગયો એમ, ધંધાનું સેટિંગ આવી ગયું અને આપણને આમ આમ સપોર્ટ મળી ગયો, એટલે એમ થાય આખો પરિવાર આખો હારે જ છે એમ. આજ કોઈ જાતનું દુઃખ જ નથી, ઉમંગ છે શરીરમાં.
ના ના, સાચી વાત છે. અને હંમેશા અમે કાકા તમારી જેવા દિવ્યાંગ લોકોને એવી જ રીતના સપોર્ટરૂપ બનતા હોય કે એ પગભર ઊભા થઈને મહેનત કરી શકે.
હા
આજે આ રોજગારના માધ્યમથી તમે જીવનમાં આગળ પણ વધી શકશો, મહેનત પણ કરી શકશો અને બે પૈસા કમાઈને તમે તમારા આત્મનિર્ભર પણ બની શકશો કાકા.
હા હા હા,
એટલે હવે તમે કોઈના સહારા નહીં રહી શકો, મહેનત કરીને તમારા દમ પર ઊભા થઈને આગળ વધી શકશો કાકા.
મહેનત કરીને આપણે, હા હા, આપણે પોતાની મહેનતનો પોતાનો રૂપિયા આવે ને, ઓલો બીજાના આધારે રહેવું પડે આપણે. એટલે આજે આપણે આમાં ટેકો ગણાઈ ગયો આખો, આપણે પોતે રળીને પાંચ પૈસો આપણા હાથમાં આવી ગયો, બરાબર, કે ન જઈ ગયું તો કાંઈ નહીં, પણ આપણે આપણું ગુજરાન ચલાવી ગયું.
ના ના, બિલકુલ સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. હવે તમે કાકા મહેનત પણ કરી શકશો અને મહેનત કરી તમારા જીવનમાં આગળ પણ વધી શકશો.
હા હા હા
ઠીક છે કાકા, કંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
હા
અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે દિવ્યાંગ લોકોની મદદ કરી શકીએ.
હા, પૂરેપૂરા આશીર્વાદ.
ઠીક છે, સારું, ચાલો કાકા, અમે રજા લઈએ છીએ.
Thank હા હા
તમારું ધ્યાન રાખજો અને આ રોજગારમાં મહેનત કરો અને મહેનત કરવામાં કંઈ તકલીફ પડે તો ચોક્કસથી અમને યાદ કરજો, અમે તમારી સાથે ઊભા છીએ.
હા હા.
ઠીક.